નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. લાંબા સમયથી જેની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી તે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવા માટેની સત્તાવાર તારીખો રાજ્ય ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવી છે. ચૂંટણી આયોગે ગુજરાતની 8326 ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર કરી દીધી છે. 22 જૂનના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન થશે, જેમાં kutch જિલ્લાની 166 ગ્રામ પંચાયત પૈકી nakhatrana તાલુકાની 13 ગ્રામ પંચાયતોનો પણ સમાવેશ થાય છે. nakhatrana તાલુકાના 13 ગામોમાં ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને 37 પંચાયતમાં પેટા ચૂંટણી યોજાશે. ગ્રામ પંચાયતોની ચૂંટણી માટેનું જાહેરનામું 2 જૂનના રોજ બહાર પાડવામાં આવશે. ઉલ્લેખનીય છે કે અગાઉ આ ગ્રામ પંચાયતની ચૂંટણી ઓબીસી અનામત મુદ્દે અટકી પડી હતી. 1/4/2022થી 30/6/2025 સુધી મુદત પૂર્ણ થતી હોય તેવી ગ્રામ પંચાયતોની ચૂંટણી થશે. ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે ઓબીસી માટે અનામત 27% કરવા માટે રાજ્ય સરકારે ઝવેરી કમિશનની રચના કરીને કાયદો પસાર કર્યો હતો. આ કાયદાને લઈને ગ્રામ પંચાયતોની ચૂંટણી લંબાઈ હતી. જોકે હવે સરપંચ સહિતના પદો માટે રોટેશન જાહેર કરી દેવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીનું મતદાન 22 જૂન રવિવારે યોજાશે. સવારે 7થી સાંજના 6 વાગ્યા સુધી મતદાન થશે. 25 જૂનના રોજ મતગણતરી અને પરિણામ જાહેર થશે. ગ્રામ પંચાયત ચૂંટણીની જાહેરાત થવાની સાથે જ ગ્રામ્ય રાજકારણમાં ગરમાટો આવી ગયો છે. લાંબા સમયથી ચાલતા વહીવટદારના શાસનમાંથી મુક્તિ મળવાની હોય લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
નમસ્કાર. આપ સૌ જાણો છો કે અત્યારે રાજ્ય ચૂંટણી પંચે જે સ્થાનિક સ્વરાજ્ય, જે લોકશાહીની અંદર સૌથી મજબૂત પરિબળ કહેવાય, એ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જાહેર થઈ. અત્યારે ગામડાઓની અંદર ખૂબ જ સારો એવો માહોલ છે, ચૂંટણીનો ગરમાવો છે. મિત્રો, લોકશાહીની અંદર આપણે લોકો દ્વારા શાસન ખૂબ જ અગત્યની વાત છે. ત્રણ ત્રણ વર્ષ બાદ અત્યારે આપણે જે વહીવટદારનું શાસન હતું એના બદલે અત્યારે હવે જે રાજ્ય પંચ દ્વારા ચૂંટણી જાહેર કરવામાં આવી, આ ચૂંટણીની અંદર આપણે સૌ સાથે મળી અને મારા નહીં પણ સારા અને ગામનો જે વિકાસ કરી શકે એવા આપણે લોકપ્રતિનિધિને ચૂંટીએ અને ખૂબ જ શાંતિથી અને એકતાના માહોલમાં ગામના વિકાસ માટે આપણે સૌ આગળ વધી અને એકમેકના મતભેદ ભૂલી અને આપણે આ ચૂંટણીની અંદર યોગ્ય રીતે આપણે સાથ સહકાર આપીએ. મિત્રો.
સૌપ્રથમ તો રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તાજેતરમાં gram panchayat election જાહેર કરવામાં આવ્યા તે બદલ હું રાજ્ય ચૂંટણી આયોગનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ ચૂંટણી જાહેર થઈ તો ઘણી બધી ગ્રામ પંચાયતમાં અત્યારે વહીવટદારનું શાસન ચાલુ છે. જે વહીવટદારના શાસનમાંથી ગામને મુક્તિ મળશે અને યોગ્ય સક્ષમ નેતૃત્વ આ ચૂંટણીમાં ભાગ લઈ અને ગામની અને દેશની વિકાસ યાત્રામાં જોડાશે એવી અમે સૌને વિનંતી કરીએ છીએ. વધુમાં કે ગ્રામ પંચાયતનું ઇલેક્શન જો આપણે જોવા જઈએ તો રાજકીય પક્ષોથી પર હોય છે, એનામાં કોઈ પણ જાતના રાજકીય પક્ષો ડાયરેક્ટલી ઇન્વોલ્વ હોતા નથી. તો હું સર્વે ગામજનો વતી ગ્રામજનોને હું વિનંતી કરું છું કે આપના ગામમાંથી સારું એવું નેતૃત્વ ગામને તમે આપો અને એ સારા નેતૃત્વને તમે જીતાડી અને ગામના વિકાસમાં અને દેશના વિકાસમાં આ સારું નેતૃત્વ યોગ્ય એની શક્તિ ગામને આપે અને ગામનો વિકાસ થાય એ હું સૌ પાસે હું આશા રાખું છું.